મારી જિંદગીમાં તમારો એટલો બધો પ્રેમ છે ને કે હું કંઈ કહી જ ના શકું. કેમ કે દુનિયા માટે તમે એક વ્યક્તિ છો. હા, દુનિયા માટે તમે ખાલી એક વ્યક્તિ છો અને મારા માટે તમે મારી આખી દુનિયા છો. તારો પ્રેમ મારા હૈયાને એટલો બધો સુકૂન આપે છે ને જાન, હા, તારો પ્રેમ મારા હૈયાને એટલો બધો સુકૂન આપે છે ને કે મને ખબર જ નથી પડતી. મને એવું લાગે છે કે તરસી રહેલા છોડને કોઈ પાણી આપી રહ્યું હોય. સૂની હતી આ ચોમાસાની નદીઓ, હા, સૂની હતી આ ચોમાસાની નદીઓ ને મારા હૈયે લાગ્યા હતા તીર. ગયું આખું ચોમાસું કોરું ને મારા આંખે આવ્યા નીર. સમય ભલે વીતી ગયો, હા, સમય ભલે વીતી ગયો, પણ હું હજુ તારી આવવાની રાહ જોઈને બેઠો છું. લાખો નવા સંબંધ બની ગયા છે, પણ તારી જગ્યા અહીં ખાલી જ છે. સાહેબ, લાગણી સમજવામાં શબ્દોની ક્યાં જરૂર છે? હા, લાગણી સમજવામાં શબ્દોની ક્યાં જરૂર છે? જો જેને વાંચતા આવડે ને એના માટે આ એક આંખ પણ કાફી છે. બહુ ખાસ હોય છે એ લોકો સાહેબ, હા, બહુ ખાસ હોય છે એ લોકો જે તમારા અવાજ પરથી તમારા સુખ કે દુઃખનો અંદાજ લગાવી શકે છે.